નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાં હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું મરચી વિશે. મરચીમાં વાત કરીએ તો થ્રીપ્સ અને કથીરીનો પ્રશ્ન વધારે પ્રમાણમાં જોવા મળે છે. તો એના માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ અને કઈ દવાના છંટકાવ કરવાથી આપણને લાંબા સમય સુધી રિઝલ્ટ મળી રહે એના વિશેની વાત કરશું. પહેલાં તો જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નીચે બેલ આઇકનને દબાવો, જેથી અમારી બધી માહિતી તમારા સુધી પહોંચતી રહે. હવે દવાની વાત કરીએ તો syngenta કંપનીનું incipio આવે છે, જે તમને એક જ રાઉન્ડમાં એકવાર દવા છંટકાવ કરવાથી ખૂબ જ સારું રિઝલ્ટ આપશે. હવે આ દવાની વાત કરીએ તો આ દવામાં પ્લિનાઝોનિલ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે તમને જીવાત અને કથીરીના નિયંત્રણ માટે ખૂબ જ સારું રિઝલ્ટ આપશે. ઘણા મિત્રોએ સિજેન્ટાનું સાયમોડિસનો પણ ઉપયોગ કરેલો હશે, એમાં પણ આ જ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને એના પણ ખૂબ સારા રિઝલ્ટ છે. હવે વાત કરીએ કે આ દવાની ખાસિયત શું છે, તો થ્રીપ્સ અને કથીરીના ઈંડા, બચ્ચા અને પુખ્ત જીવાતનું નિયંત્રણ કરે છે, એટલે જીવાતનું કોઈ પણ સ્ટેજ હોય તો એમાં સારામાં સારા રિઝલ્ટ આપે છે. અને બીજી વાત કરીએ તો આ નવી ટેકનોલોજીના કારણે વરસાદ અને તડકામાં પણ તમને સારા રિઝલ્ટ જોવા મળશે. અને ત્રીજી છે કે જીવાત નિયંત્રણ સાથે સાથે આ દવાથી તમારી પાકમાં કુણપ પણ જોવા મળશે. હવે આપણે જાણીએ કે આમાં કયું ટેકનિકલ આવેલું છે અને આનો ડોઝ શું રાખવો. તો આમાં છે આઇસોસાયક્લોસિરમ, જે તમને એસસી ફોર્મ્યુલેશનમાં જોવા મળશે. અને ડોઝની વાત કરીએ તો તમે બાર મિલી પ્રતિ પંપ અથવા એકસો વીસ મિલી પ્રતિ એકર મુજબ છંટકાવ કરી શકો છો. ખેડૂત મિત્રો, સારા રિઝલ્ટ માટે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે પણ તમે જંતુનાશક અથવા ફૂગનાશક દવાનો છંટકાવ કરો છો તો ત્યારે હોલોકોન નોઝલનો ઉપયોગ કરવો. ધન્યવાદ. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.